ઝારખંડના ત્રણ કરોડના સાયબર ફ્રોડના કેસમાં બેની ધરપકડ છે. સુરત ક્રાઇમ સાયબર ક્રાઇમે બે આરોપીની સરથાણાથી ધરપકડ કરી છે. ભરત ગરનારિયા અને હાર્દિક ગોયાણીની પોલીસે ધરપકડ કરી. ભરત ગરનારિયાના એકાઉન્ટમાં એકતાલીસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયા હતા. સુરત પોલીસે બંનેને રાંચી સાયબર ક્રાઇમને સોંપવા તજવીજ હાથ ધરી છે. તો ઝારખંડના ત્રણ કરોડના સાયબર ફ્રોડના કેસમાં બે લોકો કે જેની ધરપકડ કરાઈ છે. સુરત સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. ભરત ગરનારિયા અને હાર્દિક ગોયાણી કે જે સકંજામાં. તો ઝારખંડના ત્રણ કરોડના સાયબર ફ્રોડનો આ કેસ, જેમાં બેની ધરપકડ કરવામાં આવી છે. ભરત ગરનારિયાના એકાઉન્ટમાં એકતાલીસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયા હતા. ભરત ગરનારિયા અને હાર્દિક ગોયાણીની પોલીસે ધરપકડ કરી. ભરત ગરનારિયાના એકાઉન્ટમાં એકતાલીસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયા હતા. સુરત પોલીસે બંનેને રાંચી સાયબર ક્રાઇમને સોંપવા તજવીજ હાથ ધરી છે. તો ઝારખંડના ત્રણ કરોડના સાયબર ફ્રોડના કેસમાં બે લોકો કે જેની ધરપકડ કરાઈ છે. સુરત સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. ભરત ગરનારિયા અને હાર્દિક ગોયાણી કે જે સકંજામાં. તો ઝારખંડના ત્રણ કરોડના સાયબર ફ્રોડનો આ કેસ, જેમાં બેની ધરપકડ કરવામાં આવી છે. ભરત ગરનારિયાના એકાઉન્ટમાં એકતાલીસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયા હતા.